હા, આજે ક્યાં અને શા માટે વિરોધ કરી રહ્યા છો?
આજે અમે ગાંધીગૃહ બરોડા બધા એકત્રિત થઈ આમ આદમી પાર્ટીના સદસ્યો, પદાધિકારીઓ એક વિરોધ કરવા આવ્યા છીએ કે આજથી એકાદ વર્ષ પહેલાં આમ આદમી પાર્ટીએ એક એનો ઉલ્લેખ બહાર પાડ્યો હતો કે મહિલાઓને અઢારથી ઉપરની દરેક મહિલાને એક હજાર રૂપિયા રાશિ આપવામાં આવશે, લાઇટ બિલ બસો યુનિટ ફ્રી કરવામાં આવશે અને ઘણા બધા એવા સ્લોગનો હતા આમ આદમી પાર્ટીના જે અમે જીતીને આવીશું તો કરીશું. ત્યારે ભાજપ સરકારે તે વસ્તુને રેવડી બતાવવામાં આવી હતી કે આમ આદમી પાર્ટી રેવડી વેચી રહી છે. આજે ભાજપ સરકાર રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયાનું સિલિન્ડર, જ્યારે કે ગુજરાત અને આખા ભારતમાં સિલિન્ડરનો ભાવ અગિયારસોથી સાડા અગિયારસો રૂપિયા છે, તેની જગ્યાએ રાજસ્થાનમાં ફક્ત ચારસો પચાસ રૂપિયા અને મહિલાઓને ત્રણ હજાર રૂપિયા આપવાનું જે નક્કી કરેલ છે, તો આ શું, આ રેવડી નથી તો શું છે? ઇલેક્શન પહેલાં લોકોને ભરમાવી ફોસલાવી અને નવા નવા નિયમો પોતાના લાવી અને આ રીતે જો ભાજપ સરકાર કરી શકતી હોય અને બીજી સરકારો કરે તો રેવડી છે, આનો મંતવ્ય શું છે? તેથી અમે આજે વિરોધ કરવા આવ્યા છીએ કે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકારને ખોબે ખોબે લોકોએ વોટ આપેલ છે અને ભાજપ સરકાર ગુજરાતથી જ મોટી થઈ અને સેન્ટ્રલ સુધી પહોંચી છે, તો ગુજરાતની સાથે આ અદેખાઈ કેમ? ગુજરાતમાં આ વસ્તુઓ, આ સહાયો કેમ ના મળવી જોઈએ? તેથી અમે આજે ભાજપને એવું કહેવા આવ્યા છીએ કે જે વસ્તુ તમે રાજસ્થાનમાં કરી રહ્યા છો, એમપીમાં કરી રહ્યા છો, તો ગુજરાતના લોકો તેનાથી વિરુદ્ધ નથી, તેમને પણ આ બધી સુવિધાઓ મળવી જોઈએ.